નમસ્કાર, ટેસ્ટી કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ દેશી કઢી. તો આ કઢીનો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો કઢી બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં રાઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ હળદર છે, આ ગોળ છે, આ ચણાનો લોટ છે, આ પીસેલું લસણ છે, આ મીઠા લીમડાના પાંદ છે, આ લીલા મરચાં છે, આ મીઠું છે, આ લાલ મરચું પાવડર છે, આ ગરમ મસાલો પાવડર છે, આ ધાણા જીરું પાવડર છે, આ લીલા ધાણા છે અને આ છાશ છે. તો સૌપ્રથમ આપણે છાશ લઈ લેવાની છે, જેમાં ચણાનો લોટ ઉમેરી દઈશું અને હાથ વડે સારી રીતે મિક્સ કરી લઈશું. એક પણ લોટની ગોળી ના રહી જાય તે રીતે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આપણો લોટ છાશમાં સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો આમાં થોડું પાણી ઉમેરી લઈશું અને પછી ઉપર થોડી હળદર ઉમેરીશું. પછી થોડો ગરમ મસાલો પાવડર ઉમેરીશું, થોડું લાલ મરચું ઉમેરીશું. લાલ મરચું થોડુંક જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ચમચા વડે સારી રીતે હલાવી લઈશું. આવી રીતના હલાવી લેવાનું છે. તો આપણું કઢી બનાવવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કઢીનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે આપણે સૌપ્રથમ ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના એક તપેલું લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો અહીંયા આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ થોડી રાઈ નાખીશું.
બધી જ રાઈ ફૂટી જાય પછી તેમાં જીરું નાખીશું, પછી થોડી હિંગ નાખીશું, પછી લીલા મરચાં નાખીશું, પછી પીસેલું લસણ નાખીશું, પછી મીઠા લીમડાના પાંદ નાખીશું અને હવે જે તૈયાર કરેલું મિશ્રણ છે તે નાખી દઈશું. ઉપરથી થોડી હળદર નાખીશું અને એકવાર હલાવી લઈશું. હવે ગોળ ઉમેરી દઈશું અને કઢીને સારી રીતે ઉકળવા દઈશું 6 થી 7 મિનિટ માટે. તો આપણે કઢીને 5 મિનિટ થઈ ગઈ છે. તો આપણે કઢી સારી રીતે ઉકળવા લાગી છે, જેને આપણે એકદમ હલાવી લઈશું અને 3-4 સારા ઉભરા આવવા દઈશું. ઉભરો આવે એટલે આવી રીતના હલાવી લેવાનું છે. આવી રીતના એકદમ સારી રીતે કઢીને ઉકાળી લેવાની છે. તો હવે તમે ઉપરથી ધાણા જીરું પાવડર નાખી દઈશું અને લીલા ધાણા પણ નાખી દઈશું. એકવાર હલાવી લઈશું.
તો તૈયાર છે આપણી gujarati kadhi. આ કઢીને ખીચડી સાથે, રોટલી સાથે, બાજરાના રોટલા સાથે પણ ખાઈ શકાય છે. તો તમને આ કઢીનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.